તો પીએમ મોદીના રોડ શોને લઈને તૈયારીઓ પૂર્ણ કરવામાં આવી. એરપોર્ટથી ગાંધીનગર સુધી ગુજરાતની ઝાંખી દર્શાવતા પોસ્ટર. અત્યારથી જ ગરબાનો જામ્યો છે માહોલ. ટ્રેડિશનલ ડ્રેસમાં કલાકારો કરી રહ્યા છે ગરબા. ગુજરાતી ગરબા ગુજરાતી કલાકારો દ્વારા કરાશે સ્ટેજ પર્ફોમન્સ. વિવિધ પોસ્ટર્સ દ્વારા હેરિટેજ સિટીનો દરજ્જો દર્શાવવામાં આવ્યો.
વડાપ્રધાન નરેન્દ્ર મોદીનો રોડ છે તેમાં ભરત બારિયા જે ઇન્ટરનેશનલ પરફોર્મન્સ છે તે પણ આજે અહીંયા કણ રોડ શોમાં જોડાયા છે. તેમનું કહેવું છે કે માને કલાકાર બનવામાં નરેન્દ્ર મોદીનો ખૂબ જ મોટો હાથ પણ રહ્યો છે. આપણે સીધી તેમની સાથે વાત કરીશું. સરજી, શું કહેશો, આજે વડાપ્રધાનનો રોડ શો છે અને આપનું પરફોર્મન્સ?
આજે મારા ભગવાન આવી રહ્યા છે. હું ભગવાન માનું છું પૂજ્ય વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબને. એનાથી ખુશી રૂડી શું વાત હોય. આજે દેશ દુનિયામાંથી લોકો આવી રહ્યા છે, એમના માટે welcome માટે હું એટલો બધો એક્સાઇટ છું કે એમના માટે હું શું કરું. એક નૃત્ય થકી એમને હું અર્પણ કરું છું, welcome કરી રહ્યો છું સર.
ચોક્કસથી કેટલો આનંદ, ઉત્સાહ, કારણ કે આજે એમની સાથે અનેક ડેલિગેશન પણ આવી રહ્યા છે.
આપણા ગુજરાતની કાયા પલટ થઈ ગઈ છે. આજે દુનિયામાં હું જઉં છું પરફોર્મન્સ માટે, "Where are you come from?" એટલે હું એમ કહું છું, "I am coming from Narendra Modi's place in Gujarat." "Oh, are you coming Narendra Modi's place? Oh my God, your president is fantastic. We love you, sir."
Vibrant ગુજરાતને લઈને ખૂબ જ ઉત્સાહ છે તે તમામ ગુજરાતીઓમાં નજરે પડી રહ્યો છે. કેમેરામેન પુખરાજ સાથે જયંતિ ચૌધરી, Sandesh News, અમદાવાદ. વાઇબ્રન્ટ ગુજરાતમાં જ્યારે વિશ્વભરમાંથી ડેલિગેશન આવી રહ્યા છે ત્યારે આજે વડાપ્રધાન નરેન્દ્ર મોદી પણ એરપોર્ટથી ગાંધીનગર દરમિયાન એરપોર્ટથી ઇન્દિરા બ્રિજની વચ્ચે રોડ શો કરવાના છે, કારણ કે મુખ્ય ડેલિગેટ જે છે યુએઈના પ્રેસિડેન્ટ આવી રહ્યા છે, ત્યારે તેમને લઈને જે રોડ શો થવાનો છે તેને લઈને અત્યારે જે એરપોર્ટ સર્કલ છે ત્યાં જે ગુજરાતી ટ્રેડિશનલ ગરબા છે ને અત્યારે સમગ્ર વિશ્વમાં સ્વીકૃત બન્યા છે, તે ગરબાનું સૌથી સુંદર પરફોર્મન્સ અહીંયા થઈ રહ્યું છે. રોડ શોની અંદર ગરબાનું મુખ્ય આકર્ષણ હશે. આપણે ગરબાના જે કલાકારો છે તેમની સાથે વાત કરીશું. બેન, શું કહેશો, આજે કેટલો ઉત્સાહ છે?
બહુ જ વધારે ઉત્સાહ છે અને અમે બહુ ખુશ છે કે અમને આ ઓપોર્ચ્યુનિટી મળી છે અહીંયા પરફોર્મ કરવાની, and we are very lucky to perform here, touchwood, and we are very happy. Thank you.
બહુ જ ઉત્સાહ છે અમને, બહુ જ એક્સાઇટેડ છે અમે લોકો વડાપ્રધાન સામે ગરબા કરવા માટે. સુરતથી અમે સ્પેશિયલી આવ્યા છે એમને ગરબા બતાવવા માટે છે.
ખૂબ જ મોજ અને આનંદનો માહોલ જે છે તે એરપોર્ટ સર્કલથી ઇન્દિરા બ્રિજ વચ્ચે જોવા મળી રહ્યો છે. કેમેરામેન પુખરાજ સાથે જયંતિ ચૌધરી, Sandesh News, અમદાવાદ.
વાઇબ્રન્ટ ગુજરાત 2024ની તડામાર તૈયારીઓ. પીએમ મોદી અને યુએઈના રાષ્ટ્રપ્રમુખનો રોડ શો. એરપોર્ટથી ઇન્દિરા સર્કલ સુધી રોડ શો યોજાશે. સાંજે 5 વાગ્યાથી 6 વાગ્યા દરમિયાન આ રોડ શોનું આયોજન. પીએમ મોદી અને યુએઈ રાષ્ટ્રપ્રમુખ સાથે ગાંધીનગર આવશે. રૂટ પર 28 જેટલા સ્ટેજ ગોઠવવામાં આવ્યા છે. અલગ અલગ રાજ્યોની ઝાંખી તૈયાર કરવામાં આવી છે. 17,000થી વધુ શિક્ષકો અને વિદ્યાર્થીઓ અભિવાદન ઝીલશે. તો જે રોડ શોનું આયોજન કરવામાં આવ્યું છે, જેની શરૂઆત થશે 5 વાગ્યાથી. ટ્રેડ શોનું ઉદ્ઘાટન કર્યા બાદ વડાપ્રધાન નરેન્દ્ર મોદી સીધા જ અમદાવાદ એરપોર્ટ ખાતે જશે, જ્યાં યુએઈના રાષ્ટ્રપ્રમુખનું સ્વાગત કરશે. ત્યારબાદ આ બંને રાષ્ટ્રપ્રમુખો જે છે પોતાની દોસ્તીને આગળ વધારતા રોડ શો જે છે તેમાં સાથે જ જોડાશે, જેમાં તમામ લોકો કલાકારો અહીંયા આવ્યા છે. સાથે યુએઈના રાષ્ટ્રપ્રમુખ પણ ગુજરાતની ઝાંખી સાથે અન્ય રાજ્યોની નૃત્યની ઝાંખી પણ જોશે.